નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન aapnu surat. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સુરતમાં એક હજાર પાંચસો ઓગણચાળીસ આંગણવાડી બહેનોને નિમણૂક પત્ર, રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ, મહિલા બાળ વિકાસ યોજનાઓને વેગ. પાલિકા અને પોલીસનું વરાછામાં મેગા ઓપરેશન, ગેરકાયદેસર દબાણો હટાવી માર્ગ ખુલ્લો કરાયો. ખોટી રીતે લાગેલા બેનરો અને પોસ્ટરો હટાવવામાં આવ્યા. સુરતમાં બોગસ દસ્તાવેજ બંધ શાળાઓ ફરી શરૂ, એકવીસ શાળાની માન્યતા રદની કાર્યવાહી શરૂ. સાહીઠથી વધુ શાળાઓમાં રેકોર્ડ ફેરફારની શંકા. જો ગુજરાતનો વધુ એક ખખડધજ બ્રિજ, અણુવ્રત દ્વાર ઓવરબ્રિજના પિલરમાં મોટી ઊંડી તિરાડો, અધિકારીઓને પીએમસીની કામગીરી પર સવાલો. ટ્વિન્સને જન્મ આપ્યા બાદ માતાના મોતથી રોષ, ડોક્ટરની બેદરકારીથી મોતનો આક્ષેપ, એસઆઈટી કમિટી બનાવવા માંગ, આવેદનપત્ર આપ્યું. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો સુરત ખાતે શહેરી વિકાસ રાજ્ય મંત્રી દર્શનાબેન વાઘેલાના વરદ હસ્તે સુરત જિલ્લાના એક હજાર પાંચસો ઓગણચાળીસ નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. શહેરી વિકાસ રાજ્યમંત્રીએ કહ્યું કે ગુજરાતનું ઉજ્જવળ ભાવિ ઘડવામાં આંગણવાડી બહેનોની અગત્યની ભૂમિકા રહી ચૂકી છે. ભાવિ પેઢીને સંસ્કારી અને સુદૃઢ બનાવવામાં આંગણવાડી બહેનોનો નોંધપાત્ર ફાળો છે. ત્યારે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું.
શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલાના વરદ હસ્તે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના ઉપક્રમે સુરત જિલ્લાના પંદરસો ને ઓગણચાળીસ નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને નિમણૂક પત્ર અર્પણ કરાયા હતા. સાથે જ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાએ જણાવ્યું હતું કે નવી પેઢીને ઘડવામાં આંગણવાડી બહેનોની જવાબદારી ખૂબ જ મહત્વની હોય છે, કારણ કે માતા પિતા પછી તેઓ જ બાળકને સંભાળે છે, તેમને પોષણ આપે છે અને તેમના શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ માટેનું પ્રથમ પગથિયું પૂરું પાડે છે.
નાના બાળકોની સંભાળ રાખવી અત્યંત જવાબદારીપૂર્ણ અને કઠિન કામગીરી છે, જે આંગણવાડી બહેનો દિન પ્રતિદિન નિભાવતી હોય છે. બાળકોના પોષણની સાથોસાથ છેવાડાના વિસ્તારો સુધી આરોગ્ય ઝુંબેશ, રસીકરણ, શિક્ષણને પ્રોત્સાહન જેવા મહત્વના સરકારના લક્ષ્યો પૂર્ણ કરવામાં મોટું યોગદાન આપે છે. મંત્રીએ કહ્યું કે રાજ્ય સરકારે બાળકો, મહિલાઓના કલ્યાણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. વર્ષ બે હજાર બેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની રચના કરીને મહિલા અને બાળકો માટે અલગ બજેટ ફાળવવામાં આવ્યું છે, જેના કારણે આ ક્ષેત્રે વિશેષ કાર્ય શક્ય બન્યું. આ વિભાગ નાનો હોવા છતાં અત્યંત મહત્વનો છે. વિકસિત ગુજરાતના લક્ષ્ય સાથે મહિલાઓ અને બાળકોના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપી રાજ્યને કુપોષણ મુક્ત બનાવવાનો સંકલ્પ આપણે સૌએ કરવો જોઈએ. વધુમાં તેમણે ઉમેર્યું કે આંગણવાડી બહેનોનું કાર્ય બાળ સંભાળની સાથોસાથ નાના બાળકોમાં સંસ્કારનું સિંચન કરવાનું પણ છે. ભાવિ પેઢીને સંસ્કારી અને સુદૃઢ બનાવવા આંગણવાડી બહેનોનો નોંધપાત્ર ફાળો છે. પસંદગી પામેલી બહેનો ઉત્તમ કામગીરી કરશે તો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા યશોદા એવોર્ડ માટે પણ પાત્ર બનશે, એમ રાજ્યમંત્રી સૌને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા, મેયર દક્ષેશભાઈ માવાણી, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારગી, જિલ્લા વિકાસ અધિકારી Shivani Goyal, deputy municipal commissioner Dinesh Gurav, zone ચારના ડીસીપી ડોક્ટર નિધિ ઠાકુર સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારી, કર્મચારીઓ અને આંગણવાડીની બહેનો, નવનિયુક્ત બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરના ગીચ વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા અને રાહદારીઓને સુવિધા આપવાના હેતુસર સુરત મહાનગરપાલિકા અને પોલીસ વિભાગે સંયુક્ત રીતે દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરી છે. આ ઝુંબેશના ભાગરૂપે વરાછા વિસ્તારમાં મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં વરાછા પોલીસ, ટ્રાફિક પોલીસ અને સુરત મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ જોડાઈ હતી. હાજર ટીમે વરાછા વિસ્તારના મુખ્ય માર્ગો પરના ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી કરી હતી. ઝુંબેશ મુખ્યત્વે વરાછા બુધભવાની રોડ અને એલએચ રોડ પર કેન્દ્રિત હતી, જે દિવસ દરમિયાન ભારે ટ્રાફિક ધરાવતા મુખ્ય માર્ગો છે. રસ્તા પર આડેધડ પાર્ક કરેલી અને ટ્રાફિકને અવરોધરૂપ થતી અનેક ગાડીઓને ટ્રાફિક પોલીસે ડિટેન કરીને કાયદેસરની કાર્યવાહી કરી હતી. રસ્તાની વચ્ચે રોક લગાવીને ઉભેલી અનેક લારીવાળાઓને હંગામી કેબિનોને પાલિકાની ટીમે કબજે કરી હતી. આ ગીચ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોને કારણે લોકોને ચાલવામાં ભારે તકલીફ પડતી હતી. આ દબાણો હટાવીને ટીમે પગપાળા ચાલતા લોકો માટે રસ્તો ખુલ્લો કર્યો છે, જેનાથી સામાન્ય નાગરિકોને મોટી રાહત મળી છે. દબાણ હટાવવાની કામગીરીની સાથે સાથે જાહેરમાં અનેક જગ્યાઓ પર ખોટી રીતે લાગેલા વ્યાપારી બેનરો અને પોસ્ટરો પણ હટાવવામાં આવ્યા હતા.
જે શહેરની સુંદરતા અને જાહેર સુવ્યવસ્થાને અવરોધતા હતા. પોલીસ અને પાલિકાની ટીમ દ્વારા આ ઝુંબેશને સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી.
સુરતમાં બંધ શાળાઓને બોગસ દસ્તાવેજો અને પૂર્વ ડીઓની ખોટી સહીના આધારે ફરી શરૂ કરવાની ગેરરીતિઓ બહાર આવી છે. તપાસમાં એકવીસ શાળાઓની માન્યતા રદ કરવાની ભલામણ થઈ છે, જ્યારે વધુ સાહીઠ શાળાઓમાં પણ જૂના રેકોર્ડમાં ફેરફાર કરીને ગેરકાયદેસર રીતે શાળા ચાલુ રાખવાના કિસ્સાઓ સામે આવ્યા છે. શિક્ષણ અધિકારી દ્વારા કરાયેલા વિઝિટ દરમિયાન ઘણી શાળાઓ માત્ર કાગળ પર જ ચાલતી હોવાનું અને મૂળભૂત સુવિધાઓ પણ ન હોવાનું ખુલ્યું છે.
સુરતમાં છેલ્લા બે વર્ષથી નવી શાળાઓને મંજૂરી આપવા માટે કડક નિયમો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા અપનાવવામાં આવી રહ્યા છે, ત્યારે કાયદાની છટકબારી શોધી કેટલાક લોકોએ શાળા શરૂ કરવા બંધ થયેલી શાળાઓના ડોક્યુમેન્ટ ઉપર પૂર્વ ડીઈઓ બોગસ સહી શરૂ કરી શાળાઓ શરૂ કરી દીધી. ગ્રામ્ય વિસ્તારનો ઘણો ભાગ સુરત શહેરની હદમાં જોડાયો છે. સુરતના ડિંડોલી, ઉધના, ગોડાદરા અને પૂણાની શાળાઓમાં પ્રાથમિક સુવિધાના અભાવની ઘણી ફરિયાદો ઉઠી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તરફથી એક તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન જ સામે આવ્યું હતું કે કેટલીક શાળાઓ તો બંધ થયેલી શાળાઓ હતી અને તેને પુનઃ શરૂ કરાઈ હતી. કેટલીક શાળાઓ સરકારી ગ્રાન્ટ મેળવવા માટે માત્ર કાગળ પર જ ચાલતી હતી. શાળાની અંદર કોઈ પણ મૂળભૂત સુવિધા ન હતી. પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારીઓની ખોટી સહી કરી બંધ થયેલી શાળાને ફરી શરૂ થયેલી એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા શિક્ષણ નિયામકને રજૂઆત કરવામાં આવી. ઉપરાંત વધુ સાહીઠ શાળાઓ એવી સામે આવી છે કે જે અગાઉ બંધ થઈ હતી, પરંતુ હાલ ફરીથી આ પ્રકારે બોગસ ડોક્યુમેન્ટોના આધારે શરૂ કરવામાં આવી છે. કેટલાક સરકારી અધિકારીઓ પણ આ કૌભાંડમાં સામેલ હોવાની શક્યતા સામે આવી છે. એવી પણ આશંકા છે કે જે બંધ થયેલી સ્કૂલોને કેટલાક લોકો જૂના રેકોર્ડમાં ફેરફાર કરી તેની માન્યતા અન્ય લોકોને મોંઘા ભાવે વેચવામાં આવતી હતી. શિક્ષણ અધિકારીની કચેરીના સ્ટાફની મદદથી શાળાના સ્તરમાં ફેરફાર કરી અન્ય વહીવટી ફેરફાર માટેના નકલી સરકારી ઓર્ડર પણ તૈયાર કરવામાં આવતા હોવાની શંકાઓ પ્રબળ બની છે.
સુરતની અંદર આવેલી અગિયારસો કરતાં વધુ શાળાઓ, પ્રાથમિક શાળાઓ આવેલી છે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં. આ પૈકી ઘણી બધી શાળાઓ વર્ષો પહેલાં શરૂ થઈ હોય અને જે શાળાઓ વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ વીસથી પચીસથી ઓછી સંખ્યા હોય બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવરાવી છે. આના આધારે વીસ એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આ ઉપરાંત બીજી પચાસ જેટલી શાળાઓ જે છે તેની ટીમ દ્વારા જે માન્યતા રદ કરવા માટેની પાંચ સભ્યોની કમિટી હોય, કમિટી દ્વારા તપાસ થઈ ચૂકી છે, તેના રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. એના આધાર પર તમામ શાળાઓના હિયરિંગ શરૂ છે. આ શાળાઓના એકવાર હિયરિંગ લાસ્ટ તક આપી, એક તક આપવી જોઈએ, એ તક આપ્યા બાદ આ શાળાઓની માન્યતા રદ કરવા માટે અથવા તો શરૂ રાખવા માટેની કાર્યવાહી જે છે એ માન્ય નિયામકશ્રીને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું, આ શાળાઓની ચકાસણી કરતા એવું પણ જાણવા મળ્યું છે કે શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરવા કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે આઠ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.
મહત્વની વાત એ છે કે જે બંધ શાળાઓ ફરીથી શરૂ કરવામાં આવે છે તે શાળાઓમાં પૂર્વ ડીઈઓનો કાર્યકાળ પૂરો થયો હોય તેમની સહી બોગસ રીતે કરાતી હતી. ઉપરાંત યુડીઆઈએસસી પોર્ટલ પર શાળાનું નવું લોકેશન, નવું ટ્રસ્ટ અને અન્ય ફેરફારની વિગતો પણ અપલોડ થતી હતી અને પોર્ટલ પર ડેટા અપલોડ થઈ ગયા બાદ સ્કૂલનો રેકોર્ડ સત્તાવાર રીતે ફરી જતો હતો. જે શાળાઓની માન્યતા રદ થશે તે નવા શૈક્ષણિક દરમિયાન થશે, જેથી શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું ભણતર બગડે નહીં. હાલ શિક્ષણ અધિકારી ખુદ આવી શાળાઓની વિઝિટ કરી રહ્યા છે અને તેમના ધ્યાને ગંભીર બેદરકારીઓ પણ સામે આવી રહી છે. વિઝિટ દરમિયાન ઓખા ફાટક નજીક આવેલી પ્રેમ ભારતી સાંકેત વિદ્યાલયમાં ખોટા વિદ્યાર્થીઓ દર્શાવી શાળા ચાલતી હોવાનું સામે આવ્યું છે. શાળા માત્ર કાગળ પર જ ચાલતી હતી. શાળામાં ટોયલેટ તેમજ અન્ય પ્રોપર્ટી ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી, એટલે ગ્રાન્ટ મેળવવા આ બંધ શાળાને શરૂ કરવાનો ખેલ થતો હોય તેવું સ્પષ્ટપણે દેખાયું.
સુરતના અત્યંત વ્યસ્ત સિટીલાઇટ વિસ્તારમાં આવેલા અણુવ્રત દ્વાર ઓવરબ્રિજ પર ગંભીર ચિંતાનું મોજું. નવ વર્ષના ગાળામાં જ સાત કરોડના ખર્ચે રિહેબિલિટેશન કરાયેલા આ બ્રિજની જર્જરિત હાલત અને રિપેરિંગની ગુણવત્તા પર આ ઘટનાએ મોટો સવાલ ઊભો કર્યો છે.
મોરબી બ્રિજ દુર્ઘટના બાદ બ્રિજના હેલ્થ ચેકિંગના આદેશો વચ્ચે થોડા સમય અગાઉ જ મહિના સુધી બંધ રાખીને કરાયેલા રિપેરિંગ બાદ ગણતરીના સમયમાં જ પિલરમાં તિરાડો દેખાતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભય ફેલાયો છે. આ મામલે બ્રિજના નિર્માણમાં સંકળાયેલી એજન્સી અને અધિકારીઓની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે અને સુરત મનપા દ્વારા તાત્કાલિક ધોરણે સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની ટીમ દ્વારા આખા બ્રિજની વૈજ્ઞાનિક ચકાસણી કરવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે.
પ્રાપ્ત માહિતી અનુસાર અણુવ્રત દ્વાર ઓવરબ્રિજના મધ્ય ભાગમાં આવેલા એક પિલરમાં સ્પષ્ટ અને ઊંડી તિરાડો જોવા મળી રહી છે. આ તિરાડો એટલી મોટી છે કે પિલરની અંદરનું કોન્ક્રીટ તૂટી ગયું છે અને લોખંડના સળિયા ખુલ્લા પડી ગયા છે. સ્થાનિકોના મતે આ દ્રશ્ય બ્રિજની હાલત જર્જરિત હોવાનો સંકેત આપે છે, જે સુરત મહાનગરપાલિકાની ઇજનેરી સેવાઓ પર શંકા પેદા કરે છે. આ મામલો એટલા માટે વધુ ગંભીર બને છે કારણ કે થોડા સમય અગાઉ જ આ બ્રિજને મહત્વપૂર્ણ રિપેરિંગ માટે બંધ કરવામાં આવ્યો હતો. રિપેરિંગ કામગીરી માટે આ બ્રિજને વાહન ચાલકો માટે લગભગ એક મહિના સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે વાહન વ્યવહારને ભારે અસર થઈ હતી. લાંબા સમય સુધી વાહન વ્યવહાર બંધ રાખીને કરવામાં આવેલા આ રિપેરિંગના ગણતરીના સમયમાં જ પિલરમાં તિરાડો દેખાય તો આ રિપેરિંગ માત્ર કોસ્મેટિક હતું કે તેની ગુણવત્તામાં કોઈ ગંભીર ખામી હતી, તેવા પ્રશ્નો લોકોમાં ઊભા થયા છે. સુરતનું સિટી લાઇટ જંકશન અને આ ઓવરબ્રિજ શહેરના સૌથી વ્યસ્ત માર્ગો પર પૈકીનું એક છે. દિવસ દરમિયાન હજારો વાહનો બ્રિજ પરથી પસાર થાય છે. પિલરમાં સળિયા દેખાવા અને તિરાડો પડવી એ બ્રિજની માળખાકીય સલામતી માટે જોખમી સંકેત છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાત્કાલિક ધોરણે સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની નિષ્ણાંત ટીમ દ્વારા આખા બ્રિજની વૈજ્ઞાનિક ચકાસણી કરવાની તાતી જરૂર છે. સુરતના અણુવ્રત ફ્લાયઓવર બ્રિજ, જે બે હજાર સોળમાં બીઆરટીએસ પ્રોજેક્ટ અંતર્ગત રૂપિયા પંચાવન કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં બ્રિજના હેલ્થ ચેકિંગના આદેશ આપવામાં આવ્યા હતા. સુરત પાલિકા દ્વારા આ દુર્ઘટના પહેલા પણ બ્રિજનું હેલ્થ ચેકઅપ કરવામાં આવતું હતું. આ સર્વે દરમિયાન પાલિકાના પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન ઇન્સ્પેક્શન રિપોર્ટમાં આ બ્રિજના મુખ્ય સ્ટ્રક્ચરલ ભાગોના નબળા હોવાનું સામે આવ્યું હતું. બે હજાર સોળમાં જનતા માટે ખુલ્લો મુકાયેલો બ્રિજ માત્ર નવ વર્ષના ટૂંકા ગાળામાં જ રિપેરિંગ કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનતા બ્રિજની આયુષ્ય મર્યાદા વીસથી પચીસ વર્ષની હોવી જોઈએ, ત્યારે માત્ર નવ વર્ષમાં જ આ બ્રિજને રૂપિયા સાત કરોડના ખર્ચે રિહેબિલિટેશન કરવામાં આવ્યો હતો. બ્રિજનું સીસી સ્ટ્રક્ચર ડેમેજ હોવાનું બહાર આવ્યું હતું. રૂપિયા પંચાવન કરોડના ખર્ચે બનેલો બ્રિજ નવ વર્ષમાં જ જર્જરિત થયો હતો, તો તેના નિર્માણ સમયે સંકળાયેલી એજન્સી રણજીત કન્સ્ટ્રક્શન, જે શહેરમાં અન્ય પ્રોજેક્ટ્સ પર પણ કામ કરી રહી છે, અધિકારીઓ અને પીએમસી પ્રોજેક્ટ્સ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટની કામગીરી પર સવાલો ઊભા થાય છે.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર.
કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી સદવિચાર હોસ્પિટલમાં ટ્વિન્સને જન્મ આપ્યા બાદ ત્રીસ વર્ષીય નિકિતા ગોસ્વામીના મોતથી પરિવારમાં તેમજ સમાજમાં રોષ વ્યાપ્યો છે. પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીનો ગંભીર આક્ષેપ કરી ન્યાયની માંગ ઉઠાવી છે. દશનામ ગોસ્વામી સમાજે મુખ્યમંત્રીથી લઈને આરોગ્ય મંત્રી સુધીને પત્ર આપી દોષિતો સામે કડક કાર્યવાહી તથા એસઆઈટી કમિટી બનાવી યોગ્ય તપાસ કરવાની માંગ કરી છે.
સુરતના પુણા વિસ્તારમાં આવેલી સદવિચાર હોસ્પિટલમાં બે જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતાનું મોત નીપજ્યું હતું. ત્રીસ વર્ષીય મહિલા નિકિતા ગોસ્વામીનું ડોક્ટરની બેદરકારીથી મોત થયું હોવાના આક્ષેપ સાથે પરિવારજનો અને સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના પગલે સમાજના લોકો દ્વારા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી સહિતનાને પત્ર લખીને ન્યાય અપાવવા અને દોષીઓ સામે કડક કાર્યવાહી કરવા એસઆઈટીની કમિટી બનાવવા માંગ કરવામાં આવી છે. દસનામ ગોસ્વામી સમાજ પત્રમાં લખ્યું છે કે સુરત પુણા ગામ સદવિચાર હોસ્પિટલ ખાતે નિકિતા ગોસ્વામીની ઓપરેશન થિયેટરમાં સિઝેરિયન ડિલિવરી કરાઈ હતી. તે સમયે બે બાળકોને જન્મ આપ્યા બાદ પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટરની બેદરકારીના કારણે માતા નિકિતા ગોસ્વામીનું મૃત્યુ થયું છે. સાધુ સમાજની દીકરીને ન્યાય અર્થે થોડી લાગણી અને માંગણીઓ છે, જે યોગ્ય ન્યાયિક અને પૂરતી તપાસ માટે એસઆઈટી કમિટીનું ગઠન કરવા રજૂઆત છે. હિતેશ ગિરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એક દુઃખદ ઘટના પુણા ગામ સુરત ખાતે નિકિતા ગોસ્વામી નામે દીકરી કે જે સગર્ભા હતી અને આઠમા મહિને ડિલિવરી સમયે ટ્વિન્સ બાળકોને જન્મ આપ્યો હતો. પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટરોની બેદરકારીના કારણે એમનું મૃત્યુ થયું. ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, પણ સાચી શાંતિ અને શ્રદ્ધાંજલિ આપણે ત્યારે જ આપી કહેવાશે જ્યારે એમને યોગ્ય ન્યાય મળે.
આપણે સૌ કોઈ જાણીએ છીએ કે બે ત્રણ દિવસ પૂર્વ જે ઘટના પુણા ગામ સદવિચાર હોસ્પિટલ ખાતે બની કે ડોક્ટરની બેદરકારીના કારણે એક નિકિતા ગોસ્વામી નામે દીકરી કે જે સગર્ભા હતા, આઠમા મહિને એનું સીઝર કરી બે બાળકો જેમણે જન્મ આપ્યો એ પણ આજે કાચની પેટીમાં છે અને નિકિતા ગોસ્વામી નામે એ મૃત્યુ પામ્યા છે.
આજના સમયની અંદર સરકાર અને કલેક્ટર સાહેબ મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવ્યા છે કે એક એસઆઈટી કમિટીનું ગઠન કરવામાં આવે. આવનારા સમયની અંદર જે ઘટના સાધુ સમાજની આ દીકરી સાથે થઈ છે એવી ઘટના કોઈ અન્ય સમાજની દીકરી સાથે ન થાય એના માટે સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે. કારણ કે આ ઘટનામાં બે બાળકો જે અનાથ થયા છે, હવે એ બાળકોનું શું? બે બાળકોએ પોતાની માતાનું મોઢું જોયા વગર આજે માતા એક્સપાયર થઈ ગઈ છે. ડૉક્ટરની બેદરકારી સાફ નજર આવી રહી છે. દીકરી પોતે સાઇન કરતા હતા એમાં એની અંગૂઠો લેવામાં આવ્યો છે. આઈસીયુ સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે નથી, આખી હોસ્પિટલ સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે નથી. હું મીડિયા મિત્રોને પણ વિનંતી કરું છું કે એકવાર આપ હોસ્પિટલની મુલાકાત લેજો. નર્સિંગ સ્ટાફ ત્યાં ડિગ્રી વગરનો સ્ટાફ છે.
અમારે આ નિકિતાબેનને નવ વર્ષે બાળક, બે બાળકનો એને અવસર આવ્યો અને અમારા સમાજે આ દીકરીને ગુમાવી છે, તો એના વિશે અમે કમિશનર પાસે, સાહેબ બધાની પાસે અમારી એવી માગણી છે કે અમને ન્યાય આપો. જે બે બાળકને દઈ અને એની માને ગુમાવી છે, તો એનું અમારે શું વિચારવાનું કે દીકરાને કોણ મોટા કરશે, કોણ એની મા બનશે કે એની જણેતા એને આજે ઝીણવી લીધી છે. કેમ કે ડૉક્ટરોની બેદરકારી છે. તો વધારે અમે નથી કહેતા કે અમારા સમાજ, કોઈ પણ સમાજની બેન દીકરી હોય એની સાથે આવું ન બને એવી અમારી માગણી છે.
વધુમાં જણાવ્યું હતું કે સાધુ સમાજની આ દીકરી તો જતી રહી છે, પણ અન્ય સમાજની કોઈ પણ દીકરી સાથે આવી ઘટના ન ઘટે એના માટે કડક પગલાં લેવા માટે અને આવેદન આપવા માટે સુરત કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સાધુ સમાજ આવેદનપત્ર આપવા પહોંચ્યું હતું.
સુરત શહેરમાં લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા તત્વો સામે એસઓજી અને સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે સંયુક્ત રીતે લાલ આંખ કરી છે. એક જ દિવસમાં શહેરના બે અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડીને તંત્રએ હજારો રૂપિયાની કિંમતનું શંકાસ્પદ નકલી પનીર અને ભેળસેળયુક્ત માવો ઝડપી પાડ્યો હતો.
સુરત એસઓજીને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસની ટીમે સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારી જે એમ દેસાઈ અને ટીએસ પટેલને સાથે રાખીને ઉધના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. ઉધના ગામ પટેલ કોલોનીમાં આવેલી જ્યોતિનગર સોસાયટીમાં શ્રીજી પ્રોવિઝન સ્ટોર દુકાન નંબર એકમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જે બાદ એસઓજી પોલીસને પ્રોવિઝન સ્ટોરમાંથી રૂપિયા છવ્વીસ હજાર નવસોની કિંમતનું એંસી કિલો શંકાસ્પદ પનીર અને મગોબમાં એક ફ્લેટમાંથી રૂપિયા ચોત્રીસ હજાર નવસો ને ત્રેપનની કિંમતનો એકસો ને અડસઠ કિલો મીઠાઈ બનાવવાનો માવો મળી આવ્યો હતો, જેમાંથી સિત્તેર કિલો મલાઈ પનીર અને દસ કિલો એનાલોગ પનીર હતું, જે હલકી કક્ષાના દૂધ અને પામોલીન તેલમાંથી બનાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એસઓજીએ પ્રોવિઝન સ્ટોરના માલિક નવલ કિશોર મોતીરામ ગર્ગને ઝડપી પાડ્યા હતા. પાલિકાએ પનીર અને માવાના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી આપ્યા છે. પનીર ઉપરાંત મીઠાઈમાં વપરાતા માવામાં પણ મોટી ભેળસેળ થતી હોવાનું સામે આવ્યું છે.
એસઓજીની ટીમને મળેલી અન્ય એક બાતમીના આધારે પાલિકાના ફૂડ ઓફિસર ડીડી ઠાકોર સાથે પુણા વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. મગોબ ખાતે આવેલી પ્રિયંકા સિટીના building number G one flat number ત્રેવીસમાં રહેણાંક વિસ્તારમાં ધમધમતા આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ફ્લેટ માલિક હનુમાન લાગુરામ બિશ્નોઈના ઘરે તપાસ કરતા ત્યાંથી મીઠાઈ બનાવવા માટે વપરાતો એકસો ને અડસઠ કિલોગ્રામ જેટલો જંગી શંકાસ્પદ માવો મળી આવ્યો હતો. આ માવાની કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર નવસો ને ત્રેપન આંકવામાં આવી છે. મૂળ રાજસ્થાનના હનુમાન લાગુરામ બિશ્નોઈ છેલ્લા પાંચ વર્ષથી ભાડેના ફ્લેટમાં માવાનું ગોડાઉન બનાવીને આ ધંધો ચલાવતા હતા. આ માવો રાજસ્થાન અને વરાછામાંથી રૂપિયા એકસો સિત્તેર પ્રતિ કિલોના ભાવે લાવવામાં આવતો હતો. હનુમાન બિશ્નોઈ આ માવો પાંડેસરા, અડાજણ, વરાછા, મોટા વરાછા, અમરોલી, ભેસ્તાન સહિતના શ્રમિક વિસ્તારોની નાની ડેરીઓ અને મીઠાઈની દુકાનો સહિત પચીસ જગ્યાઓ પર હોલસેલમાં રૂપિયા બસો ને પચીસ પ્રતિ કિલોના ભાવે વેચાણ કરતા હતા.
એસઓજી સતત જે નકલી ચીજ વસ્તુઓ વેચતા હોય છે અને ભેળસેળ કરતા હોય છે એના ઉપર સકંજો અમારો સતત ચાલુ જ હોય છે. આજે ઉધનામાં શ્રીજી પ્રોવિઝન સ્ટોરમાંથી એંસી કિલોગ્રામ શંકાસ્પદ પનીર અને પુણા મગોબ પ્રિયંક સિટી ના રોડ ઉપર એક શંકાસ્પદ એકસો ને અડસઠ કિલોગ્રામ માવાનો જથ્થો જે છે એ સીઝ કરવામાં આવેલો છે. એના નમૂના લઈ અને ફૂડ સેફ્ટી ઓફિસર ને લેબમાં મોકલી આપેલો છે. ત્યારબાદ એનો રિપોર્ટ આવતા જો એ લોકોનો ફેલ જશે તો એ લોકો ઉપર ગુનો દાખલ કરવામાં આવશે. નકલી જે પનીર છે એ મોટા ભાગે જે છે એનાલોગસ પનીર હોય છે. એનાલોગસ પનીર એવું પનીર કે જે પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે અને એની અંદર ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને ફાડીને બનાવવામાં આવે છે. એમાં કોઈ પણ પ્રોટીન હોતું નથી, એમાં કોઈ પણ સારું તત્વ હોતું નથી, માત્ર ને માત્ર નર્યું પામ ઓઇલ હોય છે. અને એ જ મોટા ભાગના કેટરિંગ સાથે જોડાયેલા, રેસ્ટોરન્ટ સાથે જોડાયેલા અને સ્ટ્રીટ ફૂડ વેન્ડરો બધા આ જ પનીર વાપરે છે. એટલે આપણને એને ઓરિજિનલ પનીર સમજીને ખાઈએ છીએ અને રોગ નોતરીએ છીએ.
આ બંને દરોડામાં કુલ મળીને લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શંકાસ્પદ મલાઈ પનીર, એનાલોગ પનીર અને શંકાસ્પદ માવાના જથ્થાને સીલ કરવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો ખરેખર કેટલા હાનિકારક છે અને તેમાં કઈ વસ્તુઓની ભેળસેળ છે તે જાણવા માટે તમામ નમૂનાઓ પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવ્યા છે.
સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે, જેમાં એક માસૂમ બાળકીને ગંભીર ઈજાઓ થતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. શહેરના વરિયાવી બજાર વિસ્તારમાં આવેલા ધાસ્તીપુરાના ગુલશન પાર્ક ખાતે આ દર્દનાક ઘટના બની હતી, જ્યાં ચાર વર્ષની બાળકી પર શ્વાને અચાનક હુમલો કર્યો હતો.
મળતી માહિતી મુજબ શહેરના વરિયાવી બજાર વિસ્તારમાં આવેલ ધાસ્તીપુરાના ગુલશન પાર્ક ખાતે ચાર વર્ષની બાળકી તેના ઘરની નજીક અન્ય બાળકો સાથે રમી રહી હતી. આ દરમિયાન અચાનક એક રખડતા શ્વાને બાળકી પર જીવલેણ હુમલો કર્યો હતો. શ્વાને બાળકીને પકડી પાડી હતી અને તેના માથા, કાન, ગાલ અને આંખ સહિત શરીરના વિવિધ ભાગો પર આડેધડ બચકા ભર્યા હતા.
બાળકીની ચીસો સાંભળીને આસપાસના લોકો અને પરિવારજનો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોએ ભારે જહેમત બાદ બાળકીને શ્વાનના પંજામાંથી છોડાવીને બચાવી હતી. આ હુમલામાં બાળકીને શરીર પર દસથી વધુ ગંભીર ઈજાના નિશાન થયા હતા. ગંભીર રીતે ઘવાયેલી બાળકીને તાત્કાલિક સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હોસ્પિટલમાંથી મળતી વિગત મુજબ બાળકીની પ્રાથમિક સારવાર ઇમરજન્સી વિભાગમાં કરવામાં આવી હતી. ત્યારબાદ તેને વધુ સારવાર અને ઈજાઓના નિદાન માટે સર્જરી વિભાગમાં ખસેડવામાં આવી છે. બાળકીની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે અને તેના પર શસ્ત્રક્રિયાની જરૂર પડી શકે છે. પીડિત બાળકીનો પરિવાર મૂળ ઉત્તર પ્રદેશ એટલે કે યુપીનો છે અને હાલમાં સુરતના વરિયાવી બજાર ધાસ્તીપુરા ખાતેના ગુલશન પાર્કમાં રહે છે. બાળકીના પિતા શાકભાજી વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરિવારમાં માતા પિતા અને બાળકી સહિત અન્ય ત્રણ બહેનો છે. પિતાની મર્યાદિત આવક વચ્ચે બાળકી પર થયેલા આ જીવલેણ હુમલાથી પરિવાર પર આભ ફાટી પડ્યું છે અને તેઓ ચિંતાતુર બન્યા છે. આ વિસ્તારમાં શ્વાનના હુમલાની આ ઘટના બાદ સ્થાનિક રહેવાસીઓમાં પાલિકાની કામગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોએ આક્ષેપ કર્યો છે કે વિસ્તારમાં રખડતા શ્વાનોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને તેમની નસબંધીની કાર્યવાહી કે અન્ય કોઈ નિયંત્રણની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા અસરકારક રીતે કરવામાં આવતી નથી. લોકોએ તંત્ર પાસે તાત્કાલિક પગલાં લેવાની અને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ કરી છે.
તાપી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વ્યારા શુગર મિલ ખાતે લોક જાગૃતિ હેઠળ શેરડી લઈને આવતા ટ્રક અને ટ્રેક્ટર પર રેડિયમ લગાવવામાં આવ્યું. રાત્રિ દરમિયાન લાઇટના અભાવને કારણે ભારે વાહનો નજરે ન પડતા અકસ્માતો વધતા હોવાને પગલે આ કામગીરી હાથ ધરવામાં આવી. ચાલકોને ટ્રાફિક નિયમોની સમજ આપી તેમજ નિયમ ભંગ સામે સરપ્રાઇઝ ચેકિંગ દ્વારા દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, જેથી અકસ્માતોમાં ઘટાડો થાય.
તાપી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા લોકજાગૃતિના ભાગરૂપે વ્યારા સુગર મિલમાં આવતા વાહનો પર રેડિયમ લગાવી ટ્રક ટ્રેક્ટરના ચાલકોને ટ્રાફિક નિયમો અંગેની માહિતી આપવામાં આવી હતી. અકસ્માતોની સંખ્યા પર નિયંત્રણ લાવવાને માટે સરકારની સૂચનાથી ટ્રાફિક વિભાગ સમયાંતરે લોકજાગૃતિના કાર્યક્રમ કરતી હોય છે અને સરપ્રાઇઝ ચેકિંગ કરી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વિરુદ્ધ દંડની કાર્યવાહી પણ હાથ ધરતી હોય છે. તાપી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વ્યારા સુગર મિલમાં શેરડી લઈને આવતા વાહનો પર રેડિયમ લગાવવામાં આવી હતી. કેટલીક વાર રાત્રિ દરમિયાન આવા વાહનોની સામેથી કે પાછળથી આવતા વાહનોને લાઇટના અભાવને કારણે આવું વાહન નજરે ન પડતા અકસ્માતો સર્જાતા હોય છે, જેથી આવા ભારે ભરખમ વાહનની આગળ પાછળ રેડિયમ લગાવી આવા અકસ્માતો નિવારી શકાય છે, જેને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ દ્વારા રેડિયમ લગાવવાની કામગીરી કરવામાં આવી હતી.
વ્યારા સુગર ફેક્ટરી ખાતે તાપી જિલ્લાના તથા આજુબાજુના જે શેરડીનો પાક કરતા ખેડૂતો પોતાની શેરડી જમા કરાવવા અર્થે સુગર ફેક્ટરી ખાતે આવતા હોય છે.
તેમાં તે પોતાના ટ્રેક્ટર તથા ટ્રકો સાથે લઈને આવતા હોય છે. આ ટ્રેક્ટર તથા ટ્રકોની અંદર પાછળ ઘણી વખતે લાઇટ હોતી નથી અને તે રોડ ઉપર પાર્ક કરેલી હોય તો અકસ્માત થવાનું ભય હોય છે, જેના કારણે તાપી જિલ્લા ટ્રાફિક પોલીસે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એ કાર્યક્રમની અંદર તાપી જિલ્લા પોલીસ તરફથી અમે રેડિયમ પટ્ટાનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું તથા અમે જાતે પણ એને લગાવ્યા અને આ ડ્રાઈવરોનું એક મિટિંગ લઈ અને તેઓ તેઓને આ બાબતનો અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યું, જેની અંદર તેઓને લાયસન્સ સાથે રાખવાનું, સાથે ઇન્સ્યોરન્સ રાખવાનું, ગાડીના કાગળિયા સાથે રાખવાના, ગાડી પોતાની લેનમાં જ ચલાવવાની તે બાબતની સમજ કરવામાં આવી. આના અંદર ટોટલ લગભગ આશરે અઢીસો જેટલા ડ્રાઈવરો હતા પોતાની ટ્રક સાથે અને બાકીના પોલીસ સ્ટાફ પણ હાજર રહેલા.
આ સમગ્ર અભિયાનનો હેતુ શેરડી ભરેલા ભારે વાહનોને રાત્રિના સમયે દ્રશ્યમાન બનાવી અકસ્માતોમાં ઘટાડો લાવવાનો છે. વ્યારા સુગર મિલ વિસ્તારમાં વધતી વાહન અવરજવર વચ્ચે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી આ કામગીરી વાહન ચાલકો માટે સુરક્ષા અને સજાગતા બંને પૂરું પાડે છે. તાપી ટ્રાફિક વિભાગની આ પહેલ ગ્રામ્ય માર્ગો પર સુરક્ષિત ટ્રાફિક વ્યવસ્થા મજબૂત બનાવવાનું મહત્વનું પગલું સાબિત થશે.
તો આ હતા અત્યાર સુધીના આપણું સુરતના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.